ચણાના લોટના પુડલા બનાવવા માટે આપણે ઘરમાં રહેલી વસ્તુમાંથી જ એકદમ સરળ રીતે પુડલા તૈયાર કરી શકીએ છીએ અને ફટાફટ તૈયાર થઈ જાય છે. તો ચલો આજે આપણે પુડલા બનાવીશું. ચણાના લોટના પુડલા બનાવવા માટે આપણે 2 વાટકી ચણાનો લોટ લીધો છે. એમાં આપણે 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી મીઠું, 2 લીલા મરચાં કટ કરેલા, 1 ટીસ્પૂન આદુ અને લસણની પેસ્ટ, અડધા લીંબુનો રસ, ચપટી હિંગ, થોડી કોથમીર. આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. પહેલાં તે મિક્સ કરી લીધું છે આપણે. હવે એમાં આપણે થોડું થોડું પાણી એડ કરી અને બેટર તૈયાર કરીશું. પાણી આપણે એક ભેગું અંદર એડ કરવાનું નથી, નહીંતર આપણે ચણાના લોટમાં ગાંઠા પડી જાય. એટલે પાણી આપણે જરૂર મુજબ એડ કરી જશું અને બેટર રેડી કરી જશું. આ બેસનમાં આપણે થોડું થોડું પાણી એડ કરી જઈએ છીએ અને એનું બેટર તૈયાર કરી જઈએ છીએ, એટલે એકદમ સ્મૂથ આપણું રેડી થાય બેટર. આપણું બેટર એકદમ સ્મૂથ રેડી થાય. આપણું બેટર રેડી છે. હવે આપણે એમાં અડધી ટીસ્પૂન અજમો લઈને હાથમાં ક્રશ કરી અને એડ કરીશું અને એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. અને આપણે આ બેટરને હવે 10 મિનિટ સુધી રેસ્ટ થવા રાખી દઈશું. 10 મિનિટ થઈ ગયો છે. હવે આપણું બેટર રેડી છે. આપણે પુડલા બનાવી લઈશું. હવે આપણે પણ બીજા પુડલાએ આવી રીતે રેડી કરીશું.
એને હવે આપણે પલટાવી લઈશું આવી રીતે અને બીજી સાઈડ પણ સારી રીતે શેકી લઈશું. હવે આપણે ચેક કરી લઈએ. જોઈ શકાય છે, આપણો પુડલો બીજી સાઈડથી પણ સરસ શેકાઈ ગયો છે. આપણે આવી રીતે બીજા બધા પુડલા પણ રેડી કરી લઈશું. આપણા ચણાના લોટના જાળીદાર અને સોફ્ટ પુડલા હવે તૈયાર છે અને તમે ટોમેટો કેચઅપ, ગ્રીન ચટણી કોઈ પણની સાથે ખાઈ શકો છો.